અત્યારે મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, પણ તમે જોઈ શકો છો ભાવિ ભક્તો અત્યારે. કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજા મજા. તો હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. મિત્રો તો ફરીથી તમારું સ્વાગત છે આજે અમારા એક નવા એક વિડીયોમાં. તો જેમ કે મિત્રો ભાઈ આજે ગુરુ પૂનમ છે, તો બધાને ગુરુ પૂનમની પણ હાર્દિક શુભકામનાઓ. અને છે ને ભાઈ આજે આપણે બગદાણા જવાના છીએ, તો બગદાણા જઈએ, પબ્લિક કેવું છે કેવું નહીં, તો ત્યાં જઈને તમને મુલાકાત કરીએ. અને ભાઈ અમારી સાથે ઘણા બધા મિત્રો છે, પણ હજી બધા આવ્યા નથી કોઈ. તો તમને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ત્યાં જઈને આપણે વચમાં કદાચ ઊભા રહીએ તો તમને ત્યાં જઈને બધા મિત્રો સાથે મુલાકાત કરાવીએ. અને ભાઈ ઘણા બધા આવવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હલો, તો આપણે તમને કીધું હતું ભાઈ બધા મિત્રો અમારે આ છે ગોપાલભાઈ. શું કહેશો ગોપાલભાઈ? કાક એવું છે ભાઈ, બોલશે નહીં તો બધા શરમાવું છોકરા કહેવાય ને, આ બધા શરમાય છોકરા. અને આ બધા અમારા તમે જોઈ શકો છો, આ બધા અમારા મિત્રો અમારી સાથે છે. તમારે કઈ કેવું છે કોઈને?
જય બાપા સીતારામ.
હા ભાઈ, ગુરુ પૂનમ છે અમારા ભાઈ હારે છે કાળુભાઈ, જગદીશભાઈ, અમારા પ્રદીપભાઈ, અમારા સુરેશભાઈ. આ તો ભાઈ ઘણી વાર આપણે તમે જોયા જ હશે આપણે ઓલી ચેનલમાં હોય ત્યાં બધા મિત્રો કારક જ ભેગા થઈ. તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તમને કીધું હતું કે આપણા મિત્રો બધા સાથે છે, તમને મુલાકાત કરાવશું, તો મળીએ આગળ કન્ટિન્યુ. તો મિત્રો તો ફાઇનલી ભાઈ આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ આપણા વિડીયોમાં હજી તો આપણે ચાલુ જ કર્યો છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ભાઈ છે ને અત્યારે ઘણી બધા મિત્રો અત્યારે અહીં તમે જોઈ શકો છો પાર્કિંગ માટે સેવા પણ કરી રહ્યા છે. અને ભાઈ છે ને આગળ તમને આપણે આગળ દર્શન હોય કરાવવાના છીએ, પબ્લિક અંદર કેવું છે કેવું નહીં અહીં તમે જોઈ શકો છો. ભાઈ ઘણા બધા મિત્રો અત્યારે સેવા કરી રહ્યા છે, તમે જુઓ. અહીંથી આપણે પાર્કિંગમાં જવાનો રસ્તો છે અને અહીંથી આપણે અંદર જવાનો રસ્તો છે. તો ચાલો તો તમને અંદર જઈને આપણે દર્શન કરાવીએ કેવું છે ટ્રાફિક અને કેવું નહીં, તો તમને એ બધું બતાવીએ. તો ઠેઠ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ અહીં તમે જોઈ શકો છો અહીંયા પાણીનું વિતરણ થઈ રહ્યું છે ને ભાઈ ઠંડુ પાણી છે. ભાઈ ઘણા બધા મિત્રો આપણે અહીંયા સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ભાઈ પાણી પણ ટાઢું છે. આપણે છે ને અત્યારે હાલ્યા જઈએ છીએ, પબ્લિક ઓછું છે એટલું બધું છે નહીં, અંદર અંદર જાય છે એ પ્રમાણે ખબર પડે કેમ લાગે. ભાઈ અમારે ગોપાલભાઈને રાખી લીધા છે આપણે આજે, આપણા કેમેરામેન છે આજે, કે કેવું લાગશે તો એને આપશે શૂટિંગ કરવા. અને આજે મારો કેમેરામેન છે ને ભાઈ પાછળ રહી ગયો છે, એટલે તો એડજસ્ટમેન્ટ કરીશું આપણે. આ ભાઈને થોડું થોડું શીખવાડી દેવું એવું કાંઈક છે અને કન્ટિન્યુ બન્યા રહીને. અને અહીંથી ભાઈ તમને ખબર છે કે આપણો બગદાણા મંદિર છે, અહીંથી તો બહુ ટ્રાફિક થાય, તમે જોઈ શકો છો.
હા ભાઈ, અહીંયા આપણે જેન્ટ્સની જમવાની અત્યારે જે નવું પેલું બનાવ્યું છે એમનું છે, અને અહીંથી આપણે મંદિર આગળ જઈશું. અને ભાઈ છે ને આગળ જઈને તમને આપણે દર્શન પણ કરાવશું. અને તો ભાઈ એવી રીતના છે મંદિર પણ દેખાય છે, તમે જોઈ શકો છો. અમે આગળ ટ્રાફિક તો અહીંયા તો છે, અને આગળ જતા કેવું ટ્રાફિક હોય એ જે આપણને કાંઈ ખ્યાલ નથી. રાતે ભાઈ અમારા મિત્રો આવ્યા હતા, બધા એમ કહેતા હતા કે ભાઈ ટ્રાફિક આગળ રાતે તો બહુ હતું, અત્યારે કેવું હોય એનો કાંઈ ખ્યાલ નથી. અને ભાઈ આપણે અત્યારે ગીત વાગે છે એટલે ભાઈ કોપીરાઇટના પણ ઘણા ઓલા હોય તો પણ કાંઈ વાંધો નહીં, આપણે તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આગળ આગળ તમને બતાવતા રહીશું. એટલે આપણે મંદિરે પહોંચવામાં જ છીએ, તમે જોઈ શકો છો. ભાઈ અહીંયા બધા તમે પબ્લિક પણ ઘણું બધું છે, તમે જોઈ શકો છો. પબ્લિક મિત્રો તમે નિહાળી રહ્યા છો કેટલું બધું અત્યારે, કેટલું પબ્લિક આમ જો હલવાઈ ગયા ને અંદર, કેમ લાગે જો આમ આપણે અંદર આવી ગયા છીએ આગળ. ભાઈ તમે જોઈ શકો છો અહીંયા પણ જે સમાધિ મંદિર છે ત્યાં પણ ટ્રાફિક બહુ છે, તમે જોઈ શકો છો. ભાઈ આપણે અંદર તો શૂટ કરવા નથી દેતા, પણ તો તો તમે જોઈ શકો છો, દર્શન કરી લેજો મિત્રો, એટલે જ આપણે ભોગી શકીએ. તો મિત્રો આપણે છે ને તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવ્યા, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા. હવે આપણે જઈ રહ્યા છીએ ધ્યાન મંદિર તરફ, તો ત્યાં પણ આપણે તમને દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો અહીંયા ધ્યાન મંદિર આપણે ભોગવામાં જ છીએ. તમે જોઈ શકો છો ભાઈ ડેકોરેશન એક નંબર છે, પણ આ રાતનું છે ભાઈ, આપણે રાતે કાંઈ આવ્યા નહોતા. તમે ભાઈ અહીંયા પણ દર્શન કરી લેજો ભાઈ. તમે જોઈ શકો છો આ છે ધ્યાન મંદિર. બાપા રામ સીતારામ. તો ભાઈ છે ને બાપા સીતારામ કોમેન્ટ કરી દેજો. તમે છે ને ભાઈ કોમેન્ટમાં બાપા સીતારામ લખી લેજો, તમને બાપા સીતારામ દેખાતા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ કોમેન્ટ કરી દેજો ભાઈ. આપણા તો ભાઈ નથી, આપણને તો ન દેખાણા, તમને દેખાય તો કોમેન્ટ કરી દેજો અને બાપા સીતારામ કોમેન્ટમાં લખી દેજો.
જોઈ શકો છો ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા જે વિશ્રામ કરી રહ્યા છે વિશાળ જગ્યામાં, તમે જોઈ શકો છો. એ ભાઈ કહેવાય ને કે ભાઈ બાપા સીતારામની દયા એટલી છે, તમે બધા આરામથી અહીંયા વિશ્રામ પણ કરી શકે. ને ભાઈ ટ્રાફિક તો વાત કરોમાં એટલું પબ્લિક છે ને ભાઈ ભાવિ ભક્તો બહુ વધારે છે. તમે જોઈ શકો છો બધા અત્યારે શાંતિથી વિરામ કરી શકે, તમે નિહાળી રહ્યા છો. ને ભાઈ વ્યવસ્થા પણ અહીંયા જોરદાર થઈ ગઈ છે. તો તમે પણ આવ્યા છો તો કોમેન્ટ કરી દેજો બાપા સીતારામ. ભાઈ આજ ગુરુ પૂનમ છે, તમે જોઈ શકો છો અહીંયા બાપુ પણ ધૂણો દખાવીને બેઠા છે. અને ભાઈ આપણે એક્ઝેક્ટ મંદિરની પાછળ છીએ, આપણે મંદિરના પાછલા ભાગમાં છીએ, તો આગળ પણ આપણે જઈએ. અને ઓલા બધા મિત્રો ગયા છે, એમ પાછળ વિડીયો શૂટ કરવા રહી ગયા હતા. અહીંયા પણ ભાઈ સાધુ સંતોને ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે બેઠા છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા પણ જોરદાર ભાવિ ભક્તો અહીં બધા બેઠા છે. તો આપણે ભાઈ ભોજનશાળા તરફ તો નહીં જઈએ, કેમ કે ભાઈ ટ્રાફિક પણ બહુ હશે. એટલે જોઈ શકો છો અહીંયા ભાઈ બધા સેવા ભાવિક માણસો પણ અહીંયા બધા અત્યારે ભાવિ ભક્તો તમે જોઈ શકો છો. અહીંયા જે આપણે અહીંયા આપણે શાની પ્રસાદી તમે નિહાળી રહ્યા છો, બાપુની શાની પ્રસાદી અહીંયા પીરસાય છે. અને ભાઈ ઘણા બધા ભાવિ ભક્તો, સેવા મંડળો બધા પણ અહીંયા અત્યારે હાજર જ છે, તમે જોઈ શકો છો. બધા એને આરામથી ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે. તો હવે તમને અંદર મંદિરમાં જો શૂટ કરવા દે તો આપણે તમને દર્શન અંદર પણ કરાવવાના છીએ. કેમ લાગે ગોપાલભાઈ? અંદર આપણને તમે જોઈ શકો છો અહીંયા સત્સંગ પણ ચાલે છે. તો ચાલો તો તમને પણ અહીંયા તમે જોઈ શકો છો ભાવિ ભક્તો અત્યારે સત્સંગ કરી રહ્યા છે. ઘણા બધા ભાવિ ભક્તો છે, સેવા મંડળ વાળા છે, તમે જોઈ શકો છો અત્યારે સત્સંગ કરે છે બાપાના. પણ તમે જોઈ શકો છો ભાવિ ભક્તો અત્યારે સત્સંગ કરી રહ્યા છે, સેવા મંડળ છે, તમે જોઈ શકો છો ભાઈ આખું ઘણા બધા અહીંયા સત્સંગ કરે છે મિત્રો બાપાના, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો તમે દર્શન કરી રહ્યા છો અન્નપૂર્ણા માના, તમે દર્શન કરી લેજો મિત્રો. અને આ એક્ઝેક્ટ સામે જ આપણે મંદિર છે. હવે તમને ત્યાં પણ થોડીક ક્ષણોમાં તમને દર્શન કરાવીએ, તો અંદર આપણને શૂટ કરવા દે તો તો આપણે તમને અવશ્ય આપણે અંદર પણ દર્શન કરાવશું. આપણને અંદર શૂટ કરવા દે તો આપણે તમને દર્શન તો ભાઈ ફાઇનલી આપણે અત્યારે મેન મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો ભાઈ મારા બધા.
બાપા સીતારામનું ધામ કહેવાય.
હા, અને આ ભાઈ અમારા બધા બહુ ઊંચા થઈ ગયા છે. અને ભાઈ રાતનું ડેકોરેશન એક નંબર હતું, તમે નિહાળી રહ્યો છો.
બોલો સતગુરુદેવ દાસ બાપાની જય. તો ભાઈ ફાઇનલી છે ને આપણે તમને દર્શન બધા કરાવી દીધા છે અને ભાઈ તમે જોઈ શકો છો આપણે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આપણે ઊભા છીએ અને ભાઈ ભાવિ ભક્તો પણ બહુ છે અને ટ્રાફિક પણ એમ છે, એટલા માટે અંદર એટલું બધું શૂટ નથી કરવા દેતા, છતાં આપણે થોડું થોડું કરીને તમને દર્શન કરાવ્યા છીએ. તો ભાઈ આગળ તમને હજી આપણે થોડું ઘણું આપણે તમને વિઝિટ. બાપા સીતારામ મિત્રો. તો આપણે છે ને ભાઈ આપણો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવા માંગીએ છીએ અને તમારે શું કઈ કેવું છે?
કહેવાનું કાંઈ નહીં, બધાને જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં, જાવ છું બધાને હર મહાદેવ, જય માતાજી, જય ભવાની.